સમાચાર ભાવનગર શહેરના. ભાવનગર શહેરના સાંઢિયાવાડ વિસ્તારની લીંબડીવાળી સડક પાસે પૂર્વ નગરસેવકના દીકરા ઉપર છરી વડે હુમલો. નાસ્તાની લારીએ પૈસા દેતા સમયે કુમાર પરમાર નામના યુવાન ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. કુમારના સાથી મિત્ર કુલદીપે જણાવ્યું, છ સાત લોકો હતા જેમના પાસે તલવાર, છરી, ધાર્યું અને ધોકા હતા. આદિલ ઉર્ફે બાદશાહ નામના ઈસમ તેમજ તેના સાથીદારો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા કુમાર પરમાર નામના યુવાનને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે. આ બનાવના પગલે સિટી ડીવાયએસપી તેમજ અન્ય પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે ખડકી દેવામાં આવ્યો હતો.
માથાકૂટ નાસ્તાની લારીએ થઈ. એક ભાઈ એમ કીધું, અમે ના નાસ્તાના પૈસા દેતા હતા ને, તો ઓલા ભાઈ એમ કીધું કે ઊભો રહે. તો મારા ભાઈ બહેન એને એમ કીધું ઊભો રહે, તો એ ભાઈ ડાયરેક્ટ છે ને સો આઠ જણાએ ગળપથી પકડીને ખૂણામાં લઈ લીધો ને હું નાથી ભાગી ગયો. હથિયાર હતા, તલવાર હતી, ધારિયા હતા, છરી હતી ને ધોકા હતા.
કઈ જગ્યા પર આ બનાવ બન્યો?
હાંડિયાવાળા ખાંચામાં એડી દુકાન છે, એડીની દુકાન પાનોની ના.
શું લઈને હતા એ લોકો?
એ લોકો બધા હાલીને હતા, નાના રહેવાવાળા, પંદર વીસ જણા જેટલા હતા.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં લીંબડીવાળી સડક જે છે વિસ્તાર સાંઢિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે અગિયાર સાડા અગિયારના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ પીસીઆર ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે. આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ જેની અદાવતને લઈને મારો.
સાહેબ, આમાં જે મારનાર વ્યક્તિ છે એના અમુકના નામ સામે આવ્યા છે, કોણ કોણ?
આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે. આ કામે જે ઈજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે, શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે. પોલીસ દ્વારામાં પોલીસ દ્વારા હાલમાં સરટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.